નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં સાંભળો ભગવાન ભોળાનાથની નટરાજ સ્તુતિનો ગુજરાતી અનુવાદ. તાંડવ દ્વારા સૃષ્ટિની રચના કરવાવાળા હે નટરાજ, આપને નમન છે. હે આદિગુરુ શંકર, પરમપિતા નટરાજ, આપને નમન છે. હે નટરાજ, આપના ગંભીર સંગીતની મૃદંગ ધ્વનિ દ્વારા જ આ સંપૂર્ણ વિશ્વ સંચાલિત થાય છે. આ સંસારમાં વ્યાપ્ત પ્રત્યેક ધ્વનિનો સ્ત્રોત આપ જ છો. આપને નમન છે. હે નટરાજ, આપે આપના મસ્તક પર જ્ઞાનરૂપી ગંગા અને ચંદ્રને ધારણ કરેલા છે. આપના લલાટ પર હંમેશા બ્રહ્મજ્યોતિ બિરાજમાન રહે છે અને આપ વિષધારી નાગને ગળામાં ધારણ કરો છો, એટલે કે વિષેલા નાગ ગળા પર પહેરો છો. આપને નમન છે. હે નટરાજ, મા શક્તિ આપના ડાબા અંગમાં બેઠી છે, એટલે કે મા શક્તિ આપના ડાબા અંગના અધિકારી એટલે કે અર્ધાંગીની છે. હે ચંદ્રિકા અપરાજિતા, ચાર વેદો આપની જ સંહિતાનું ગાન કરે છે. આપને નમન છે. મિત્રો, નટરાજ સ્તુતિનો પાઠ કરવાથી તમામ મનોરથો સિદ્ધ થાય છે, તેમજ ભગવાન ભોળાનાથની અસીમ કૃપા પણ રહે છે. નટરાજ સ્તુતિનો પાઠ અનહદ શક્તિશાળી છે. આ સ્તુતિનો નિત્ય પાઠ કરવાથી ગ્રહોના અશુભ પ્રભાવને દૂર કરી શકાય છે, સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને તમામ કષ્ટોથી છુટકારો મળે છે. નટરાજ સ્તુતિ એ ભગવાન શિવને સંબંધિત સ્તુતિ છે. નટરાજ શબ્દ બે શબ્દો વડે બનેલો છે. નટ એટલે કલા અને રાજ એટલે રાજા. નટરાજ એટલે કળાના રાજા એવો સીધો અર્થ થાય છે. આમ નટરાજ શબ્દ શિવજીની સંપૂર્ણ કળાઓને દર્શાવે છે. શિવજીના નટરાજ સ્વરૂપનું વર્ણન શાસ્ત્રોમાં મળી આવે છે. મિત્રો, હવે આપને જણાવું કે નટરાજ સ્તુતિનો પાઠ કેવી રીતે કરવો. કોઈપણ માસના સોમવારથી નટરાજ સ્તુતિનો પાઠ કરવાનું શરૂ કરી શકાય અથવા મહિનાની શિવરાત્રિથી પણ શરૂ કરી શકો છો. દરરોજ સવારે સ્નાન કરી ભગવાન નટરાજની મૂર્તિ કે છબી સામે બેસી પૂજન અર્ચન કરીને આ પાઠ કરવો જોઈએ. નૃત્ય કલાકારો નટરાજને પોતાના ઈષ્ટદેવ માને છે. જે લોકો કલાકાર છે તેમણે નટરાજ સ્તુતિનો પાઠ કરવો જ જોઈએ. નટરાજ સ્તુતિનો નિત્ય પાઠ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ ટકી રહે છે, આધ્યાત્મિક શક્તિ મળે છે, સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ભગવાન શિવજી બધા જ ગ્રહો પર આધિપત્ય ધરાવે છે. વળી ચંદ્ર તો ભોળાનાથના મસ્તક પર જ બિરાજિત છે. તેથી નટરાજ સ્તુતિનો પાઠ કરવાથી ગ્રહોના અશુભ દોષોથી મુક્તિ મળે છે. બોલો હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.